તો અમરેલી શહેરમાં જાહેર શૌચાલયોની સ્થિતિ અત્યંત બિસ્માર બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અઢાર વર્ષ પહેલા બનેલા અનેક શૌચાલયો આજ સુધી લોકાર્પણની રાહ જોઈ રહ્યા છે અને અલીગઢી તાળા મારીને પડ્યા છે. તો શહેરના વિવિધ વિસ્તારોમાં વર્ષોથી બંધ પડેલા શૌચાલયોના છતાં તંત્ર દ્વારા પણ નવા સત્તર શૌચાલય બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. જ્યારે શહેરમાં એકમાત્ર મહિલા શૌચાલય છેલ્લા ત્રણ વર્ષથી બંધ છે. ત્યારે જાહેર સુવિધાઓના અભાવને કારણે નાગરિકોને બજાર વિસ્તાર, બસ સ્ટેન્ડ અને સરકારી કચેરીઓ પાસે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો ઘણી જગ્યાએ લોકોએ ખુલ્લામાં જ જવાની પણ ફરજ પડે છે, જે સ્વચ્છતા અને આરોગ્ય માટે પણ જોખમી પરિસ્થિતિ ઊભી કરે છે. ત્યારે નાગરિકોનું કહેવું છે કે વર્ષો જૂના બનેલા શૌચાલયના લોકાર્પણની સાથે સાથે તૂટી ગયેલી સુવિધાઓની મરામત અને બંધ શૌચાલયોને કાર્યરત કરાવવાની તાત્કાલિક જરૂર છે. ત્યારે તંત્ર સમયસર પગલાં નહીં ભરે તો મોટી રજૂઆત અથવા તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો શહેરના મૂળભૂત જાહેર સુવિધાઓનો પ્રશ્ન હવે મ્યુનિસિપલ તંત્રની કાર્યવાહી પર આધારિત રહ્યો છે.
શૌચાલય વિશે સાહેબજી, પ્રથમ તો આપે દરકાર લીધી તો આપની ટીમ એટલે કે bulletin India team ground zero ઉપર જઈ અને લોકોની સમસ્યાનો ઉકેલ લાવવા તત્પર રહેતા હો ત્યારે ખૂબ ખૂબ આપની ટીમને અભિનંદન આપું છું. રહી વાત શૌચાલયની, તો શૌચાલયો જે છે, શૌચાલયો હાલમાં અત્યારે તો મારી નજરમાં એમ કે બિસ્માર હાલતમાં હોય. દાખલા તરીકે ચુનારાવળનું શૌચાલય છે તો એકદમ બિસ્માર હાલતમાં, બંધ હાલતમાં. દાખલા તરીકે બારપડાની આગળમાં જતા મંગળાબેન સ્કૂલ પાસેનું જે શૌચાલય છે એ બંધ હાલતમાં. અને ખાસ તો મને થોડુંક વધારે દુઃખ થાય કે શહેરની આજુબાજુના ગામથી આવતી મા બેન દીકરીઓ, બહેનો દીકરીઓ, એનું શૌચાલય નાગનાથ પાસે છે, બેંક પાસેની આગળના ભાગમાં, એ બંધ હાલતમાં, બિસ્માર હાલતમાં, તો બહેનો દીકરીઓ શૌચાલયનો કઈ રીતે ઉપયોગ કરી શકે? તો આ બાબતે ઘણું દુઃખ થાય અને ખરેખર તંત્રએ ધ્યાન લેવું જોઈએ. અને આપ મીડિયા કર્મી ઉજાગર કરો છો એનો મને આનંદ.